વાત કરીએ સામે. રામ રામ કિસાન ભાઈઓ, જવાન ભાઈઓ, વિહાભાઈ રામ રામ. રામ રામ તો બોલો ભગત.
આમ આમ.
રામ રામ. હા, રામનું નામ તમારા વાલા મફત છે, રામનું નામ લેવાય. ભગત કાં વાલે વિહાભાઈ?
ન કરવાનું.
જો આવી વેદના છે અહીં તો જો આ આ ભારીયું હારીએ તે આ ધોરિયા કરવાથી નડે નહીં ને ઢોર પર કુસો ખાય ને બે વાતું. એટલે આ જવાનની ને કિસાનની કઠણાઈ તે છે ને જવાનની કઠણાઈ વિહાભાઈ વધારાની બીજી આવી. વધારાની બીજી કઈ આવી કે હેવી કે ભાઈ અમારી દીકરી કંઈ કામ નહીં કરે, પણ દીકરીના માવતીર દીકરીનો દુશ્મન થાય વિહાભાઈ. ગમે એની દીકરી હોય, ગમે એ ગનાતીની દીકરી હોય, નકર દીકરીને એ શિક્ષણ દેવું જોઈએ કે બાપા કામ કરી હો ને તો પામી હો. કેવી જ છે ને ડોહલાવની કે કામે તો પામે, નકર કંઈ હોય નહીં. જો કામે તો રૂપિયા હોય, ગાડીઓ હોય, મોટર હોય, પણ નો કામે તો ના કંઈ હોય નહીં વિહાભાઈ. ગોકરાઠી પેલા ડોહા એ કહેતા કે ભાઈ કામે બહુ ના દીકરીને દેવાય, એ દીકરી બને એ કામ કરજો. આપણા ડોહા આપણી બીનું દીકરીઓને એવું શિક્ષણ આપતા પેલા. ને હે વટાણે એ કે કે અમારી દીકરી કંઈ કામ નહીં કરે, કંઈ કામ નહીં કરે. અરે ગાંઠીકને આપણી દીકરીના દુશ્મન થઈએ, દીકરીના દુશ્મન થઈએ. ગાંઠીકની આવી સલાહ આપીએ કે ભાઈ કંઈ કામ નહીં કરે. તો એ સલાહ દેવી જોઈએ કે દીકરી બાપા કામ જો, કામી હો તો પામી હો, નો કામે ના કંઈ હોય નહીં. ભારે એવો લાગ્યો હતો, કોક લાગ્યો હતો, નો કામે ના કંઈ હોય નહીં વિહાપા. એટલે ડોહાની કેવી થાસી છે, તો કામે તો પામે. ને આ આપણી ગાંઠીનું એ શિક્ષણ દેવું જોઈએ કે બીનું દીકરીઓ ધંધાને વાહે મજા છે. એ કેવી આજ આપણી સાંભળે, એની કેવી થાસી હતી ને એ કોઠા હું હતા, એ ખબર હતા. પેલા ધંધો હોય ને વધારે દીકરીને દેતા. ને એ વટાણે આ બધો સમય પ્રમાણે બધું બધું બદલે ગયું. તો ભારીયું હરવીએ તો આમાં કંઈ અટાણે ભાગે જાય છે બાયું, તો પાછું કાંઈ દીકરાનું ઘર નથી થાય. એટલે આ બધો સમય અવરો હવરો છે, પણ બધાયની દીકરી આપણી બિન દીકરી, તો દીકરીની એ શિક્ષણ આપો કે બાપા કામ કરજો બને. જો કામ કરી હો ને તો કામને વાહે સારું છે. એટલે આ આવી બધી પેલાની ડોહલાની વેદના હતી, એ વટાણે આવું છે, કંઈ કામ નહીં કરે ભાઈ. રોજમાંથી ત્યાર અમુક અમુક ટિફિન લેવે વિહાભાઈ, રોટલા નથી કડવા.
એટલે આવો.
કામ કામ કરે તો છે, બાકી કઈ છે નહીં.
હા, ભલે કામનું આપણી આપણી પ્રજાને આપણી શિક્ષણ દેવું પડે. દીકરીઓ કામ જો તો કામી ને તો સારો થાય. ગાંઠીકના આપણી દુશ્મન થાય, અમારી દીકરી ભાઈ કંઈ કામ નહીં કરે, દુશ્મન જ થયા ને. સારી સલાહ દેવી પડે, ગમે એ ગનાતી હોય, ગમે એ વરણ હોય. આ વેદનાની હાસી વાતું છે, ખોટી વાત ને, પણ બધે અવરા અવરું શિક્ષણ માવતીર પણ પ્રજાને અવરું શિક્ષણ આપે, નકર એવું શિક્ષણ આપવું જોઈએ કે ભલે ભણ્યો પણ પણ ભીહું દોવો, ગાયું દોવો ને જો હેવતા ખેતીનું કામ કોઈ નહીં પણ બિન દીકરી નથી કરતી એકેય વર્ણની નહીં. જણ કામે ને મૂલી આવે બહાર ને ને ખેડૂત વાહે કંઈ વધે કે ન વધે, ખેડૂતને વાહે વિહાભાઈ, ખેડૂતને વાહે કંઈ વધે કે ન વધે, પણ હે પેલા પેલા જે આપણી પેલા કામતા આપણી બાયું, આપણી ભાઈઓ, બીનું બધા ખેતરોમાં વિહાભાઈ કામતા આપણી હાંભરણમાં. હે વટાણે કીણી બીન દીકરી ખેતીમાં કામ કરે ભાઈ દી આખો. અટાણે તો ઘરનું કામ બસ લુગડા ને ઢોરનું, તો કે તો એ પણ એવું નહીં કામ કરે. એટલે આપણી બધી ગણાતીની બધી ગણાતી હોલ ગણાતીની આપણી આ એક પાયાની મોટી નબળાઈ છે. સારું શિક્ષણ આપો બીનું દીકરીઓની, ને બીનું દીકરીઓ પણ આપણો વિડીયો જોવે તો આપણી એના માટે એના ભવિષ્ય માટે આપણે આવડે હતા દેવતા સારી વાત આવડે એ કરીએ કે આ શિક્ષણ એક જરૂરી છે મગજમાં રાખવું એ કે ભાઈ કામીએ તો પામીએ, નકર કંઈ હોય નહીં. ન કામીએ તો કોઈ પાંચ હજાર ઉછીનાય ન દે. ને ઓલી વિહાભાઈ કંઈ ભીડ આવી હોય ને કામ કરતા હોય ને તો કાંઈક જાતો કોઈક માણસ દસ હજાર રૂપિયો આપે કે ભાઈ એ કામે ન કામતા હોય તો કોઈ બીડીઓને જોડી ન આપે. એ રેઠિયા રખડે ભાઈ, એ એની પાંચ રૂપિયા દવાખાનું આવે તો એની ઉછીના ન દેવાય. એટલે આજે ડોહાવની જૂની પરંપરા છે એ હાસી છે, પણ અટાણાને શિક્ષણમાં માવતરની નબળાઈ વધારે કે ભાઈ કામ ન કંઈ કરે મારી દીકરી. ભાઈ વાત હાસી. દૂધ ખાવું હોય માગ્યા ઘરની સાહીમાં ડોહિલા કહે કે ભાઈ એમાં ઘીની કણકી ન આવવા દે, કે એ તો કાંઈ આપણા દીકરાને પેટતા નથી જવાની. માગ્યા ઘરની સાહીમાં તો પાણી નાખે ને આપે, તો ઢોર રાખે તો સારું દૂધ દહીં ઘી દૂધ ખાવા મળે, કામ કરે તો પૈસો ટકો થાય. ને આ ત્યાં ભાઈ કેવી રીત નથી કે નો કામીએ તો બે વીઘા કે પાંચ વીઘા હોય તો નો કામીએ તો મેળો ભરાઈ જાય તરત વિહાભાઈ. એટલે આ બધી વેદનાની વાતો છે ને આપણી પ્રજાને આપણે એ શિક્ષણ આપો કે બંને ધંધો કરો, ભલે આપણી બહુ ભીડ હોય તો પાંચ મૂલી કે દઈએ, પણ હાવ અહીં ત્યાં ન કરાય હોટલમાંથી ટિફિન લેવું. પણ હે અટાણે માણસ મજબૂરીમાં હા પાડે વિહાભાઈ કે તો હગાઈ થઈ જાય તો ભલે ને કંઈ કામ ન કરે, નકર હગાયું નથી થતું. એટલે આ કામનું આ કામકાજનું બહુ માણસની અટાણે કોઈને કામ નથી કરવું ને આ આવી જરૂરી છે પાયાનું શિક્ષણ દેવાની બીની દીકરીઓની કે કામ જો બને એ ધંધો કરજો તો સારું થાહે. એટલે અમારી કિસાન મોજીલી ચેનલ છે યુટ્યુબમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.